અંધશ્રદ્ધાનો ફાયદો ઉઠાવી અનેક લોકો સાથે છેતરપિંડીની ઘટના સામે આવે છે. તાંત્રિક ભુવાઓ વિધિના બહાને માસૂમ લોકોના લાભ ઉઠાવી તેમની સાથે છેતરપિંડી તેમજ દુષ્કર્મ આચરે છે. આવી જ એક ઘટના સુરતના સરથાણામાં સામે આવી છે, જેમાં એક સોસાયટીમાં રહેતી મહિલાની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી સોસાયટીમાં આવેલ એક મંદિરમાં દર્શન કરવા માટે જતી હતી, ત્યારે તે જ મંદિરના ભુવા કનુભાઈ ઉર્ફે કલ્પેશભાઈ કોરાટને આ મહિલા મળી હતી. તેણે તેમના જીવનમાં પડતી મૂંઝવણ અને મુશ્કેલી જણાવી હતી. પરિણીતાએ પોતાની કથની કહેતા ભુવાએ જણાવ્યું હતું કે તમારે ગામ ખાતે આવેલા મકાનમાં ખૂબ જ ધન છે, તે કાઢવા માટે વિધિ કરવી પડશે અને તેના માટે લાંબા ટૂંકા રૂપિયાની જરૂર પડશે. ભુવાની વાત માનીને એક બાદ એક એમ ટુકડે ટુકડે 2 વર્ષ દરમિયાન આર્થિક સ્થિતિ સારી ન હોવા છતાં 14 લાખ રૂપિયા વિધિના નામે પડાવી લીધા હતા. એટલું જ નહીં, મહિલાને જ્યારે પણ ભુવા કનુભાઈ તેમની પાસે બોલાવે ત્યારે તેમને આંખો બંધ કરવાનું કહી તેમના પરથી લીંબુ અને મિરચા ઉતારી તેમના કપડાં ઉતારી લેતો હતો. મહિલા આ વાતનો વિરોધ કરે તો તેમને મારતો અને ત્યારબાદ તેના પર દુષ્કર્મ ગુજારતો હતો. 2 વર્ષ પહેલા આ ભુવાએ મહિલાને એક કળશ આપ્યો હતો અને જણાવ્યું હતું કે 2 વર્ષ બાદ આ કળશમાંથી હીરા મોતી તને મળશે. સમગ્ર મામલો 2 વર્ષ ચાલ્યા બાદ મહિલાએ કળશ ખોલતા તેમાંથી પથ્થરો નીકળતા મહિલા છેતરાઈ હોવાનું માલુમ પડ્યું હતું. જેથી મહિલાએ સરથાણા વિસ્તારમાં રહેતા ભુવા સામે દુષ્કર્મ અને રૂપિયા પડાવી લેવા અંગેની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે લંપટ ભુવા એવા કનુ ઉર્ફે કલ્પેશ કોરાટની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 9/4/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદણબાઈ આવી પોતાની એક ફરિયાદ હકીકત જાહેર કરેલ, જે અનુસંધાને આઈપીસી કલમ 376 2N, 323, 384, 420, 506(2), 114 મુજબનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાની હકીકત એવી છે કે આ ફરિયાદણબાઈ પોતે જે સોસાયટીમાં રહેતા હોય તેઓની સામે બીજા એક એમના સગા સંબંધી રહેતા હોય, તેઓ અવારનવાર સરથાણા પોસ્ટે હદની એક સોસાયટીમાં મોગલધામનું મંદિર આવેલ છે, એ મંદિરમાં દર્શન કરવા જતા હોય, તેમને પણ એવું કહેલ કે તમે ત્યાં દર્શન કરવા આવો, તમારી પરિસ્થિતિ સુધરી જશે. જે અન્વયે વારંવાર આ બેન આ રીતના એમને વારંવાર વાતો કરતા હોય. ફરિયાદણભાઈ પોતે ભુવાજીને અહીંયા અવારનવાર દર્શન કરવા જતા હતા અને દર્શન કરવા જતા હતા ત્યારે આ જે ભુવાજી જે આરોપી તરીકે છે તે તથા તેમના પત્ની જે છે એમને એવું જણાવેલ કે તમારી ઘરની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, તમારી થોડી વિધિ કરવી પડશે અને એમાં થોડો ઘણો ખર્ચો થશે, એવી લાલચ આપી તેમની પાસેથી ટુકડે ટુકડે 14 લાખ રૂપિયા લઈ લીધેલા અને ફરિયાદણબાઈની વિધિ કરવાના બહાને ફરિયાદીબાઈને કપડાં કઢાવી નાખી તેના ઉપર વિધિ કરી અને તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલ હોય તેવી ફરિયાદ હકીકત આવતા સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચાવડા સાહેબનાઓએ ફરિયાદણબાઈની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ સંભાળી લીધેલ છે. અને ઉપરોક્ત ગુનાના કામે જે ભુવાજી છે આરોપી કલ્પેશભાઈ નારણભાઈ કોરાટ, રહેવાસી પ્રમુખ પાર્ક સોસાયટી, સિલ્વર ચોક, સરથાણા, તેઓ નાઓને ગઈકાલ તારીખ 9/4/2024ના કલાક 22:00 વાગે અટક કરેલ છે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.